હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા ભવિષ્યના એટલે કે નેક્સ્ટ આવવાવાળા યર્સ જે છે 2026થી 28 સુધી આ નવા પ્લાનિંગ ચેન્જ કરવા જઈ રહ્યું છે. જે શાંતિથી જોશો તો તમને વધારે સમજાશે, કારણ કે જો આ 3 કે 5 મિનિટ જો કાપી કાપીને જોશો તો અધૂરી ઇન્ફોર્મેશનથી તમને પ્રોપરલી સમજાશે નહીં. બેટર છે શાંતિથી જોજો, કારણ કે આ આવનારા ચેન્જીસ થવા જઈ રહ્યા છે કેનેડાની અંદર. હવે જો કેનેડાની અંદર study, work visa, PR, visitor કોઈ બી કરવું હોય તો ન્યૂ ઇમિગ્રેશન પ્લાન જે હું તમને કહું એ ખાસ જોજો, કારણ કે જેટલા બી ડીએમ્સ આવે યા ક્લાયન્ટ મળતા હોય તો પૂછતા હોય છે, એમાં આખું હજી કન્ફ્યુઝન છે. તો આપણે આજની કોશિશ કરીએ છીએ કે તમને ક્લિયર કરી દઈએ. આગળ વધીએ એ પહેલાં તમારા કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અથવા કોઈ એડવાઇસ આપવા માંગો છો, કોઈ ટોપિક ઉપર વિડીયો બનાવવા માંગો છો તો બી કોમેન્ટ કરજો, તો આપણે એના ઉપર ટ્રાય કરશું કે મેક્સિમમ જે કોમેન્ટ આવે છે એના ઉપર વિડીયો રિલીઝ કરીએ. સૌથી પહેલાં પહેલી વાત કરું, 2026થી 28માં ટીઆર ટુ પીઆરનો જે ટાર્ગેટ એટલે કે જે ટેમ્પરરી રેસિડન્સ પર છે, આવા 33,000 લોકોને પહેલાં પહેલું પીઆર પ્રાયોરિટી આપવી, કે જેની અંદર જે લોકોની બી વર્ક પરમિટ એક્સપાયર થતી હોય અને ડિમાન્ડિંગ કેટેગરીમાં હોય એ પ્રમાણે એનું સિલેક્શન કરવું, એટલે પહેલો ચાન્સીસ એમને લાગી શકે એમ છે. ત્યારબાદ એક બીજી વસ્તુ, જે માર્ક કાર્નેનો આખો રિપોર્ટ આવ્યો અને જે સ્ટેટમેન્ટ આવ્યું હતું એના ઉપરથી કહું છું, ટેમ્પરરી વર્કર ફોરેન વર્કર્સની જો આપણે વાત કરીએ, સ્પેશિયલ ટાર્ગેટેડ કઈ ઓડિયન્સ છે, સ્પેસિફિક સ્ટ્રેટેજિક સેક્ટર્સ નીડ્સ અને સ્પેસિફિક રિજન્સ, એટલે કે પીએનપીની ઉપર ફોકસ વધે, જેમાં આપણે કોટા ઓલરેડી જોયો. જ્યાં જ્યાં ડિમાન્ડ સેક્ટર વધતું જશે એ પ્રમાણે ડિમાન્ડ, એટલે એ પ્રમાણે આગળ જશે અને એ પ્રમાણે જ સિલેક્શનો મળવાની શક્યતાઓ છે. જેની અંદર જો ઇમિગ્રેશન લેવલ પ્લાનની વાત કરીએ તો સ્પ્લેશની અંદર હું તમને વાત કરું કે નંબર ઓફ અરાઇવ્સ જે છે એ ટેમ્પરરી ફોરેન વર્કર પરમિટની અંડરમાં 2026માં 82,000 સુધી એટલે જ લઈ જવામાં આવ્યા છે, કારણ કે જે લાસ્ટ 60,000 હતો એ આંકડાને 82,000 સુધી લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદ જો આપણે સ્ટડીની વાત કરીએ તો સ્ટડી વિઝાની જે 1,55,000નો કેપિંગ છે એ જ છે જે મેં તમને આ પ્રીવિયસ વિડીયોમાં બી વાત કરી કે જે પહેલો આંકડો છે એની અંદર એક્સટેન્શન પ્લસ સ્ટડી વિઝાને ઇન્ક્લુડ કરવામાં આવ્યો છે. હવે આ 1,55,000ની અંદર ફોકસ જે આપણે લાસ્ટ યર એક ન્યૂઝ જોયા હતા કે 178 કોર્સિસ આપવામાં આવ્યા હતા કે આ કોર્સિસની અંદર જે કોર્સિસ હશે એની પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ વધારે મળી શકે છે. આને પાછું I think જુલાઈની અરાઉન્ડ ક્યાંક હોલ્ડ કરવામાં આવ્યો હતો આ ડિસિઝનને, અથવા રિવાઇઝ કરવામાં આવ્યું હતું. આ કદાચ ફરી એક વખત લાગુ થઈ શકે છે 2026માં, કારણ કે ગવર્મેન્ટના જે અનાઉન્સમેન્ટ છે એ મુજબ એ પીએનપી પર ફોકસ કરવા જઈ રહ્યું છે અને ડિમાન્ડિંગ સેક્ટર પર ફોકસ કરવા જઈ રહ્યું છે, તો આ બદલાવ પણ આવી શકે એમ છે. તો આ બી તમે એક નોટ ડાઉન કરી શકો છો.
અને આ સાથે જ તે જો કહું તો અહેવાલમાં જે મેન્શન કર્યું એ મુજબ જે લોકો પણ ટેક્સીસ પે કરે છે, કોમ્યુનિટીઝને એમના કોમ્યુનિટીઝની અંદર વર્કિંગ કરે છે અને જે કોમ્યુનિટીના સ્પેસિફિક ડિમાન્ડ સેક્ટરમાં કામ કરી રહ્યા છે, આમનું પણ પ્રાયોરિટી સેક્ટર પ્રમાણે જે શક્યતાઓ છે સિલેક્શન થવાની વધી શકે છે. એટલા માટે ઘણા વિડીયોમાં બી આપણે બી તમને ઇન્ફોર્મેશન આપતા રહ્યા છીએ કે હવે જે કેનેડાનો મેપ તમે બનાવો તો રિલેટિવ જ્યાં છે ત્યાં ના બનાવો. ભાઈ બહેનો કે એ કોઈ આપણે જે ઓન્ટારિયો હોય તો હું બી ઓન્ટારિયો જાઉં એવું ના રાખો. તમારી ડિમાન્ડ જો બ્રિટિશ કોલંબિયા છે તો ત્યાંનો કોર્સ સિલેક્ટ કરો. કદાચ હવે તમે લોકો જે કેનેડામાં ભણી રહ્યા છે, માનો કે કોઈ IT ભણી રહ્યું છે કે એક્ઝામ્પલ તરીકે લઈએ કે એમની ડિમાન્ડ એક કોઈ એવા પ્રોવિન્સમાં છે કે જ્યાં ભણે એના કરતાં બીજા પ્રોવિન્સમાં છે, તો પ્રાયોરિટી એવી રાખી શકાય કે પહેલા પ્રાયોરિટી જોબની જે સિલેક્શન થવા માટે આ જોબના ઇન્ટરવ્યૂઝ આપવા છે, તો એ સેક્ટરની અંદર અથવા એ પ્રોવિન્સની અંદર ત્યાં આગળ પેલી પ્રાયોરિટી તમારે લિસ્ટમાં રાખવી જોઈએ, જેથી કરીને અલ્ટિમેટલી ફાયદો તમને જ થવાનો છે. આ જે બી છે, અમે તો મેં તમને કીધું એ રીતના ઘણી વખતે વિડીયોમાં જે બી અહેવાલ આવે ને બને એટલો સરળ કરી તમારા સુધી અમે પહોંચતી કરવાની કોશિશ કરી દઈએ છીએ. 50% કામ તમારું હોય કે તમને જો યોગ્ય લાગતું હોય તો તમે લાઇક કરી શકો છો, વિડીયોને શેર કરી શકો છો, નીચે કોમેન્ટ કરો છો, ત્યાં આગળ આમ સ્લાઇડ કરશો એટલે હાઇપનો ઓપ્શન આવે, હાઇપ કરશો. આ બધાથી અલ્ટિમેટલી થવાનું એ જ છે કે વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચી શકે અને જેટલા લોકોને મદદ મળશે એટલું એમનું કન્ફ્યુઝન ક્લિયર થાય, કદાચ કોઈ પ્લાનિંગ પ્રોપરલી કરી શકે તો એના જ ભવિષ્યની અંદર એને બેનિફિટ આપણે કરાવી શકીએ. હવે બાકી હજી કંઈ સવાલ આના સિવાય વધ્યા હોય, આ કંઈ ના સમજાણું હોય, કોઈ સજેશન આપવું છે તો કોમેન્ટ કરજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.